મારો જ.
હે યુટ્યુબ ફેમિલી, ફરી સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે છે અમારા માતાજી હવન. હવનમાં અત્યારે સોરી, બપોરના મેં વ્લોગ ચાલુ કર્યો છે, માફી માંગીશ. અત્યારે હવન કુંડની પ્રગટાવવાની પ્રક્રિયા ચાલુ છે. અત્યારે મહારાજ આપણા પ્રગટાવે છે હવન કુંડ ને હું અત્યારે બેઠો થાકી બાકીને અહીંયા, કેમ કે જમણવાને એ બધું હતું ને એટલે થોડુંક લેટ થઈ ગયું. હવે અત્યારે આજે બેઠવા છે ને યજ્ઞમાં, એ લોકોને ફરાળ જોઈને સાદું જમવાનું, શું કે સુખી બાજીને બધું. અત્યારે હું અહીં થોડી વાર બેઠો. આપણા માતાજી, જય મા કનકાઈ, જય કનકેશ્વરી માતાજી. અત્યારે અહીં થોડી વાર બેઠું, પછી બધાને બતાવું તમને. જોઉં ને ગરમી, ફેન ને બધું સગવડ તો સારી છે, પણ થોડી વાર માટે લાઇટ વહી ગઈ હતી. કન્ટિન્યુ રહેશે વીડિયો. સો thank you. ફરી સ્વાગત છે તમારું નવા વ્લોગમાં, Dj vlog. તો નવો વીડિયો આવી ગયો છે. તો હિયર હવનકુંડમાં બધી ચાલુ છે. હરિયો આપણો હરિયો, એ આ શિખંડ ખાયા કઈને હું તો વીડિયો ઉતારું.
હવે શું છે, ખાલી ડબ્બાનો વિડીયો થાય.
ખાઈ જો. આ આપણો મોટા ભાઈ છે.
આપણા ડીજે ઓપરેટર હું કે
મહેમાન હોય, જમવાનું બાકી હોય તો જમવા માટે જઈ શકે છે. કોઈ પણ મહેમાન બાકી રહ્યો.
ઓમ નમો પાર્વતી પતિ હર હર મહાદેવ.
મારું ઉતરી હું બોલું.
ઓમ રામ હ્રીમ રોમ શબુધાય. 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 ત્યાર પછી ઓમ રામ શ્રીમ રોમ બૃહસ્પતયે. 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 શ્રીમ રોમ શુક્રાય. ઓમ રામ શ્રીમ રોમ શુક્રાય. ઓમ રામ શ્રીમ રોમ શુક્રાય. ઓમ ખામ ખીમ ખોમ શનિશ્ચરાય. ઓમ ખામ ખીમ ખોમ શનિશ્ચરાય. ઓમ ખામ ખીમ ખોમ શનિશ્ચરાય. ઓમ રામ હ્રીમ રોમ શરાહવે. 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 ચલો, એના પછી જાપ લઈ લેજો. ભગવાન કેતુનું સ્મરણ કરવાનું. ઓમ કેતુમ કેણવન્ન કેતવે પેશો મર્જા અપેશસે. ઓમ યમાય, ઓમ યમાય, ઓમ કાલાય, ઓમ કાલાય, ઓમ ચિત્રગુપ્તાય, ઓમ ચિત્રગુપ્તાય, ઓમ અગ્નયે, ઓમ અગ્નયે, ઓમ અદભ્યઃ, ઓમ અદભ્યઃ, ઓમ પ્રથવ્યે, ઓમ પ્રથવ્યે, ઓમ વિષ્ણવે, ઓમ વિષ્ણવે.
તો ફેમિલી બધાએ જમી લીધું, હું ના રવિ અમે બે બાકી હતા ને, તો હવે જમવા બેસી ગયા છે. જમવામાં કંઈ બીજું મિષ્ટાન લીધું નથી, ફક્ત ભાત ને શાક, આપણી ફેવરિટ આઈટમ. ફેવરિટ આઈટમ તો ન કહેવાય, સોરી મજાક કરું. આવામાં તડકામાં શું ખાવું હવે? બરાબર છે, શાક ને ભાત ખાઈ લે. હું ઉપર પંખો ચાલુ છે, યજ્ઞ ચાલુ છે, નવચંડી યજ્ઞ હે. સોરી લેટ વિડીયો અપલોડ કરેલું, ચાલુ કર્યો મેં, બોલવામાં થોડીક મિસ્ટેક થાય, સોરી, વાંધો નહીં. હેલા કરે કા કે વાળા કે યા કરે, એટલે પબ્લિક વસારે તો થોડો ઉતારે, શરમ વધતો ના મુન્ના ના. This is a ભાત, ભાત ખાવી.
સાડા પડા ગોવી.
હા, સવારનો આગળ જમું 2:30 વાગ્યા.
હા, એ રૂમમાં ખાવા બેહા. હા. હા, હાલ ના તો.
ઓકે, જમીની વિડીયો પાછું સ્ટાર્ટ. Thank you, બની રહેજો વિડીયોમાં.
હા, તારે હું મજા છે. કોઈ નહીં.
ઓમ હ્રીં ઋષિરુવાચ.
સ્વાહા. હવે સ્વાહા આવે એટલે બધે પાછા હોતા જજો, બરાબર? અને સ્વાહા પર તમે બોલતા જજો.
દેવાસુરમબુદ્ધુત્તમ પૂર્ણમાસવતમ પરામ મહિષેશ્વરામધિપે દેવાનાં ચ પુરંદરે તથા સુરે મહાવીર્યે દેવસૈન્ય પરાજિતં જીત્વા ચ સકલાન દેવાનિન્દ્ર ગુણ મહિષાસુર તથા પરાજિતા દેવ દંતા સંબોધન પ્રાજાપતિ દેશનંત
સ્વાહા સ્વાહા
હા.
તેજસા
સ્વાહા
દેવાનંત ભવિત તેજસા દેવા તથા સમસ્ત દેવાનંત તેજસા સંબોધન પાર્વતી મહિષાદિતા શૂલમ સુદાને તદો તસ્ય જ્ઞાનકૃત ચક્રમ દેવતે કૃષ્ણ સમુત્પત્તિ સ્વકૃષ્ણ કૃતા શંકમ ચ વર્ણમ ચ શક્તિમ તદો તસ્ય શાસનમ મારુત તદ્વાચમ ચ બ્રાહ્મણ પૂજ્ય તથા શ્રી વજ્રમિન્દ્ર સમુત્પાદ્યમ કુલસાદમન્વાય તતો તસ્ય સર્વત જગતમેતિ વાતગરાજ
સ્વાહા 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 સ્વાહા
યુદ્ધમાનો મહાસુર તયા મહાસિનાંદેવ્ય સ્થિર ચિત્વા દિવાદિતા હાહાકૃતમ સર્વદેવ સૈન્ય નસાન તદા સકલા દેવતા ગણા દુષ્ટ વસ્તામ સુરા દેવીં સહ દિવ્યે મહર્ષિરે જગું ગંધર્વ પતયો ઋતુ ચાપ સરોગણા. પાણીની ચમચી ભરી રાખો. જય જય શ્રી જગદામર્પણમસ્તુ. પાણી મૂકી દેજો. ફલગ્રહણમ.
ચાલો ફલ લઈ લેજો. સ્વાહા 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 સ્વાહા. હાલો યજમાન બધા અહીં વિધિમાં બેઠા છે, બધા બે ઠેકાણે પાણી ડાળી લેજો. ચાલો હોમ સાવધાન. હાલો હવે જે હોમ કરવા બેઠા છે, ભદ્રકાલી માત કી, સતે માત કી, યજ્ઞ નારાયણ દેવ કી. ઋષિવાચ સુરકારયા સુરગણા નિહતે દેવે કસ્મિ દુરાત્મનિ સુરા રે બલે ચ દેવ્યા તામ તુષ્ટવો પ્રણતિના પ્રશિરોધરાંસા વાગ્રે પ્રહસપુલકો ગમચારુ દેહા દેવ્યાય તદમિદં જગદાત્મશાક્યા નિશેષ દેવગણસ તે સમૂહ મૃત્યા. બધાએ બે હાથ તપાવી આરતી લેવાય, એમાં કંઈક દક્ષિણા નાખી આરતી લેવી. ખણખણાટી પૂર્વક આત્મા અભિવંદનમ.
પેલા
પછી બીજા યજમાનો બધા બેસી જાજો.
યજમાનને આપી દે. હાલો પોત ભાઈ ગાદલા પાથરી દો, પોતપોતાની જગ્યાએ બેસી જાઓ.
યજમાનો બેસી જાઓ, યજમાનો બેસી જાજો.
હાલો ત્યાં ગાદલા પાથરી દો, ગાદલું પાથરી દો, ત્યાં બેસી જાઓ. આ રહ્યો ગાદલું અહીં છે.
ચલો હવે બેસી જાઓ.
નહીં ખાલી આસન નીચે બેહાડી દો. હાલો પોતપોતાની જગ્યાએ બેસી જાઓ, ગાદલું પાથરીને બેસી જાઓ.
ચાલો હજી થોડી ઘણી વિધિ આપણે ઉત્તર પૂજન બાકી છે કરવાની.
બાકી છે, હજી બાકી છે.
આ કુંડ છે, કુંડની અંદર જે અગ્નિ છે એને પ્રાર્થના કરવાની કે હે અગ્નિનારાયણ દેવ, તમારા મુખની અંદર જે દેવની જે માતાજીને આહુતિ આપી છે દેવ માતાજીને પહોંચાડજો. તમારી
હર હર મહાદેવ.
ધર્મ કી ધર્મ કી ઓ ધર્મ કા, ઓ ધર્મ કા પ્રાણીઓ में પ્રાણીઓ में
જય હો, જય હો, નાશ હો, નાશ હો, સદભાવના હો, માત કી જય હો, સનાતન ધર્મ કી જય હો, સનાતન ધર્મ કી જય હો. નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
એ ઉમેશ, જો કાકા કઈ પણ બોલ્યો.
હરાભિરસ્તુ
સાક્ષી
તિથિ કર્ણ મુહૂર્ત લગ્ન સંપદસ્તુ.
હે હું કરે
આ કોણ છે?
સુખી થાઓ, ભગવાન સુખી કરે, માતાજી સુખી કરે, ધન ધાન્યની.
માઇક ને કાં રાખે અહીંયા?
એમાં બોલવાનું.
બોલવાનું.
હા બોલ,
કેમાં બોલે?
એમાં બોલ, બોલ માં ગીત ગા.
ઈ ક્યાં? આ આવું કરતી નથી ને.
એ વગર છે, તું પેલા ગા ગીત. ગુલાબી સાડી ઈ ગાતો, ઈ ગાતો એકવાર ગુલાબી સાડી ગાતો.
તમે તમે ગાતા હતા ને એમાં ગીત?
હા, તું પેલા ગીત તો ગા અસલ.
ગુલાબી ચારી કે લાલી લીલેલા ચાર પાંચ. ભાઈ ભાઈ, કરતી નથી માઇક.
એ તો કચ અલુ નીકી
હેલો ગાઈસ, તો કેમ છે તમે? અત્યારે શું મારી સાક્ષી અહીંયા બેઠો સામે કાકો દીકરી.
કિને કચ કિને કચ?
કા મારું નામ શું છે?
દીના કાકા.
શું નામ છે?
દીના કાકા.
હા, દીના કાકા. તારું નામ શું છે?
સાક્ષી. સાક્ષી.
આ મારી બોલ.
સાક્ષી.
સાક્ષી. પપ્પાનું નામ?
હાજીભાઈ.
હરિભાઈ.
તમને જે ગોરબાપા લક્ષ્મીજી આપે છે.
હાલો my check. તો મિત્રો, અહીં આપણો વ્લોગ પૂરો થાય છે. વ્લોગ તો ન કહેવાય, અમારો પ્રસંગ હતો, તો અહીંયા પૂરો થાય છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ગમે તે કરજો અને માતાજી તમને સુખી રાખે એવી પ્રાર્થના કરીશ. તો આજના માટે એટલું જ. સો ખુશ રહો અને રહેવા દો. જય માતાજી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you.